અને બૈરી છોકરા લઈને અહીંયા આવે ને તો બધો કચરો પછી અહીંયા જ નાખીને જતા રહે.
તો છે પણ આઈ તને તારે રાયડું મળતું જ નથી, ચેના બખાડા છે તારે?
અને બૈરી છોકરા લઈને અહીંયા આવે ને તો બધો કચરો પછી અહીંયા જ નાખીને જતા રહે.
એ તો નોખે તમને તર શેનો પગાર હાલો છો? કચરો કાઢવાનો હાલો છે. ખોટો ન લાગે એક વાત કહું હું તને,
તારે શું વાત કરવી હે જમ જેવા?
તમને મારે આઈ લવ you કહેવું હતું.
હું લબડી ગયું.
દોઢ સાડી દેશી લબડ્યું કોઈ નથી, આ એક ફેશન છે.
આવી ફેશન?
એટલે પણ આ ફેશન છે તો તો ચેડ લીધો છે, તો મને ખૂબ ગમે છે એમ કહો છો, ખૂબ ગમે છે.
તું બોલે હે તું ભાઈ.
જો તારે પ્રેમ કરવો તો કર, બાકી ભાઈ ભાઈ ને કહેવાનું એની મજા આવે.
ભાઈ ના કહું તો શું તને મારો ધણી કહું?
તો તાણી કે અમન છે પ્રોબ્લેમ છે, કોઈ શરમ આવતી જ નથી.
શરમ નહીં આવતી હોય બોલતા.
શરમ છે નહીં આવે વળે તારી.
આવા નવા ચાહી આવા નેકળ બાયલા અહીંયાથી.
છે તો ટીકડી કે તો શરમ આવે તોય કાઢી સાદી કરીને કહી દઉં, હું તમને લાઈક કરું છું.
પણ અહીંયા તો લાઈટની જરૂર નહીં, અમાર તો અત્યારે દાડો હ.
લાઈક નથી કહેતો, તમને પસંદ કરું છું.
ઓહો, એટલે તુંય મન પસંદ કરે એમ ને?
અરે તો એની વાત તો અભાળ, એ તને પ્રેમ કરવાનું કે રે.
હાસી વાત હાસી.
એ તો મને ખબર છે, પ્રેમ એટલે પેલું લફડું.
હા હા, હવે મુદ્દાની વાત આવે. હગાઈ થઈ ગયેલી છે તમારે?
ના, મારા લગન નહીં થયા હજુ.
તો
તો હજુ ઓઢી છું.
તો તો મેલ પડી ગયો.
હાય હાય હાય, તમે તો જેવું બોલો પ્રેમ કરો હોય.
અલા બાપા, પ્રેમમાં તને શરમ આવતી હોય તો હું આમ કહું છું, તારી ભાષામાં તું પ્રેમને શું કે છે એ મને કે.
સેટિંગ કરું એમ કહો કે.
તમે તો ચેટલા રૂપાળા લાગો.
એ હું તો આટલી આટલી મસ્ત લાગુ, મને તો ખબર જ નથી.
એટલી પણ તું કોઈ દોડી નથી કે તને અડે તો દાગ પડે.
ઝપી જા ઝપી જા, મેં તને બગીચામાં કામ કરતા ભાળી હતી.
કરીને ઓ કરું મારધનિયા ઝોલા જો.
ઠેકડો ઓછા માર, મને તો આવે તને નાસ્તા આવડે છે પણ ઓછી ના તો કેમ કે વખો ના આવે, ના કે પછી વખો આવે.
હે મા મારું ઉંમર ઓછી ને ઓણાયા રે.
ચાલુ કરો.
ઉંમર તો કોઈ ઓછી નથી, તમે બત્રી લાખના છો, આમાં ઠારે તમે કેટલામાં છો.